નમસ્કાર ખેડૂત મિત્રો, આજે હું છું દેવલી ગામમાં મુકેશભાઈના ખેતર ઉપર. આપ જોઈ રહ્યા તો રહ્યા છો એ છાંટિયું છે. વીસ સાત બે હજાર પચીસનું વાવેતર છે અને આજે આપણે ગણતરી કરીએ તો પચાસ દિવસ જેવું આ છાંટિયાને થયું છે. ખૂબ સારો ગ્રોથ છે, વિકાસ સારો છે. આના પાયાની અંદર બીબીએલનું ગ્રીન ગોલ્ડ વાપરવામાં આવ્યું છે. ખૂબ સારું પરિણામ પણ દેખાઈ રહ્યું છે. એકદમ ગ્રીન છાંટિયું દેખાય છે, વિકાસ સારો છે. એના તમે મૂળનો વિકાસ એ જોઈ શકો, ખૂબ સારો ડેવલપ થયું છે અને કળી પણ પડવા માંડી છે થોડી થોડી નાની નાની. તો આ જે ગ્રીન ગોલ્ડ છે એ પાયાના ખાતરમાં વાપરવાથી શું ફાયદો થાય એ બાબત આપ ચેક કરી શકો. એની અંદર મૂળનો વિકાસ છે કે ડુંગળીના ગાંઠિયાનો વિકાસ છે કે એના લોધરનો વિકાસ છે કે એની ગ્રીનરી છે, આ રીતે. અથવા તો એમાં તમે અત્યારે જુઓ તો ખડે ઓછું જોવા મળે છે, કારણ કે આપણે જે કાચું દેણી દેશી છાણિયું ખાતર વાપરતા હોય છે એમાં ઘણા બધા નિંદામણના બીજ આવતા હોય છે. જ્યારે આ બીબીએલનું જે ગ્રીન ગોલ્ડ છે એની અંદર એવા કોઈ પણ પ્રકારના બિયારણ નથી આવતા, પ્લસ એમાં કોઈ પણ પ્રકારની નુકસાનકારક ફંગસ નથી આવતી. તો ખૂબ સારું રિઝલ્ટ છે. એટલે બીબીએલનું ગ્રીન ગોલ્ડ ખૂબ સરસ રિઝલ્ટ આપી રહ્યું છે. નમસ્કાર.